નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
કચ્છને આંતરરાષ્ટ્રીય વિમાની સેવા તથા અન્ય સ્થળોએ વિમાની સેવાઓ શરૂ કરવા સાંસદ વિનોદ ચાવડાએ ઉડ્ડયન મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાને મળી રજૂઆત કરી. કેન્દ્રીય ઉડ્ડયન મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાની રૂબરૂ મુલાકાત લઈ કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ કચ્છમાં આંતરરાષ્ટ્રીય એરપોર્ટની વિમાની સેવાના વિસ્તાર સહિતની રજૂઆત કરી હતી. સાંસદ વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે સુરત, રાજકોટની જેમ અદ્યતન સેવા સુવિધાસભર નવું આંતરરાષ્ટ્રીય એરપોર્ટ કચ્છને મળે. ગુજરાતમાં સૌથી વધુ ક્ષેત્રફળ ધરાવતો કચ્છ વિકાસશીલ જિલ્લો છે તેવી રજૂઆત કરી હતી. મહામંડળ સહિતના ધમધમાટ સાથે લાખો કચ્છીઓ દેશ વિદેશમાં ધંધા રોજગાર સાથે જોડાયેલા હોતા દેશ વિદેશ સાથે સતત આવજા રહે છે. ઉડાન યોજના અંતર્ગત મુન્દ્રાનો સમાવેશ થયો છે, પણ તે વહેલી તકે શરૂઆત કરવા રજૂઆત કરી હતી. પહેલા ગુજરાતમાં માત્ર અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ હતું. હવે સુરત, રાજકોટ એરપોર્ટને પણ આંતરરાષ્ટ્રીય વિમાની સેવાનો લાભ મળ્યો છે, તેવો જ લાભ કચ્છના પ્રવાસી જનતાને મળે તેવી રજૂઆત કરી હતી. ભુજ અને કંડલા વિમાની સેવા અંતર્ગત મુંબઈ અને દિલ્હી નિયમિત સેવા શરૂ કરવા તેમજ દેશના અન્ય પ્રાંતોને જોડતી વિમાની સેવા શરૂ કરવાની ભારપૂર્વક રજૂઆત સાંસદે જ્યોતિરાદિત્ય સિંધિયા પાસે કરી હતી. ઉડ્ડયન મંત્રીએ રજૂઆત સંદર્ભે સકારાત્મક પ્રતિભાવ આપ્યો હતો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number Nine nine zero nine six zero two nine two eight, Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં ચાર, દસ, પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે Lonavala eight double zero seven zero one double five seven one, મુંબઈથી બુકિંગ કરાવવા eight one zero four three six two three nine zero. લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.